તો કેમ છો મિત્રો? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે તમારું એકદમ નવા વ્લોગમાં. તો ભાઈ, ફાઇનલી આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે ભાઈ. ઉજ્જૈનમાં જોરદાર રેલી નીકળી છે, પાલખી નીકળી છે ભાઈ. અહીંના બધા લોકો પાલખી કીએ. જુઓ, જોરદાર પબ્લિક છે ભાઈ, ઘણું ખરું પબ્લિક છે ભાઈ. તો ચેનલમાં નવો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને વ્લોગમાં આગળ બતાવું આખી પાલખી ભાઈ, જોરદાર હે. લગભગ આખું ઉજ્જૈનનું માણા આ પાલખીમાં આવી છે. તો જો, હેલિકોપ્ટર પણ જાય છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો બધી આગળ.
છેલ્લો સોમવાર હે, જોરદાર રેલી નીકળી છે મિત્રો. નીચે તો જવા જેવું નહીં, નકર તમને સુપર લોકેશન બતાવે. ઉપરથી તમને બતાવી, અહીંયા બધા રમે છે. ભાઈ, ઘણું માણસ છે, ઘણું માણસ. જો તમને બતાવું પબ્લિક. જો. આલકોર તમને બતાવું, જો આ બધું અહીંયા પબ્લિક જ છે. જોરદાર રેલી છે ભાઈ, જોરદાર. નીચે તો જવાય એવું નહીં ભાઈ, નકર તમને બતાવે. શોર્ટ વિડીયો જોવાય તો ભાઈ આપણી બીજી ચેનલમાં નાખ્યા છે, કેબી પાડલિયામાં. સબસ્ક્રાઈબ કરી નાખજો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. બાકી રેલી જોરદાર છે.
જો ભાઈ કેવડી રેલી છે, તમે ખાલી જોવો ભાઈ. બપોરે લગભગ 3-4 વાગે નીકળી હતી ભાઈ, આપણે તો આરામ કરતા હતા ભાઈ. માણા આમાં લાખો માણા હશે ભાઈ, એમાં ગણું ગણાય એમ નથી, લાખો માણા હશે ભાઈ. ઉજ્જૈનનું લગભગ પબ્લિક ભાઈ રેલીમાં હશે. કયું રેલી ચાલુ હે ભાઈ. ભાઈ જોવો ને મહાકાલનું મહત્વ તો ભાઈ ઉજ્જૈનમાં છે હો ભાઈ, શ્રાવણ માસ છે ને. તો જય મહાદેવ કોમેન્ટ કરી નાખજો મિત્રો. અને ભાઈ વ્લોગમાં ન હોય તો ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, ગુજરાતી ભાઈને થોડોક સપોર્ટ કરજો. હજી તો ભાઈ આ પાર્ટ 3 છે, હજી તો 2-3 ભાગ આવશે, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરીને રાખજો ભાઈ, એટલે પાર્ટ 3, 4, 5 આવે એટલે તમને પેલા ખબર પડે.
તો ફાઇનલી મિત્રો હવે લગભગ મેન પાલખી નીકળી છે, તમને દેખાડું. જો ભાઈ પબ્લિક જો, સાઉન્ડ સિસ્ટમ ભાઈ બધી જોરદાર જ છે હો ભાઈ. હવે મેન પાલખી નીકળે છે, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ, તમને બતાવું. અને હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા ભૂલ્યા વગર. જો ભાઈ પબ્લિક જો તમે ખાલી કેટલું પબ્લિક છે ભાઈ. પાલખી લગભગ બધાથી છેલ્લે હોય છે, લાસ્ટમાં હોય છે, બાકી તો ખબર નથી. જો ભાઈ માણસો જુઓ તમે કેવું જોશમાં છે, જો ઉત્સાહમાં છે. જો ભાઈ લગભગ હવે પાલખી આવે છે. જો આ છે પાલખી, તમે જો આગળ તમને બતાવું ભાઈ. પબ્લિક પણ એમ છે હો ભાઈ. જો આ છે પાલખી, જો પોલીસ બંદોબસ્ત એવડો છે ભાઈ. જો ભાઈ પાલખી હવે આવે છે હરવે હરવે. જો ભાઈ આ આવી પાલખી, જો આ છે પાલખી. જો ભાઈ પબ્લિક જુઓ તમે, માણસો જુઓ મિત્રો, ખાલી માણસો, કેટલું પબ્લિક છે ભાઈ ભાઈ.